અને આ તરફ બેરોજગારીનો સામનો કરતા રત્ન કલાકારોની દિવાળી સુધરશે. જ્યાં સુરતના લેબગ્રોન ના ટેરિફ બોમ્બને કારણે રિયલ ડાયમંડ વધારે મોંઘા થઈ રહ્યા છે, તો બીજી તરફ લેબગ્રોન ડાયમંડ અને જ્વેલરીની ડિમાન્ડ વધી રહી છે. રિયલ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ મુશ્કેલીમાં છે, તો બીજી તરફ લેબગ્રોન ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને વધારે ઓર્ડર મળી રહ્યા છે અને જેથી લેબગ્રોન ડાયમંડ અને તેમાંથી તૈયાર થતી જ્વેલરીની ડિમાન્ડમાં સતત વધારો થઈ રહ્યો છે. જે પ્રકારે ઓર્ડર આવી રહ્યા છે તેને જોતા લેબગ્રોન ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં દિવાળી વેકેશન પણ ટૂંકું આવશે અને દિવાળી વેકેશન ટૂંકું આવવાના કારણે રત્ન કલાકારોને પણ ઘણો ફાયદો થવાનો છે. નેચરલ ડાયમંડ સાથે જોડાયેલા રત્ન કલાકારોને હાલ બેરોજગારીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે લેબગ્રોન ઇન્ડસ્ટ્રીમાં વધતી જતી ડિમાન્ડને લઈને રત્ન કલાકારોની રોજગારીમાં પણ વધારો થશે. ત્યારે મંદીના સમયમાં લેબગ્રોન ઇન્ડસ્ટ્રીએ ઉદ્યોગને ઓક્સિજન આપ્યું હતું અને હવે આ જ ઇન્ડસ્ટ્રી રોજગારી આપવા તરફ પણ આગળ વધી રહી છે. રિયલ ડાયમંડની તુલનામાં લેબગ્રોન ડાયમંડ સસ્તો છે, તેને જ લઈને લોકો હવે પોતાની પહેલી પસંદ લેબગ્રોન તરફ આગળ વધારી રહ્યા છે.
અત્યારે જે નાનો વર્ગ જે ડાયમંડ નહોતો પહેરી શકતો હતો એ આજે લેબગ્રોન ડાયમંડ અફોર્ડેબલ ડાયમંડ છે, એટલે કે એકદમ નજીવા પ્રાઇઝે તે ડાયમંડનો શોખ પૂરો કરી શકે છે. એની અત્યારે ખૂબ મોટી ડિમાન્ડ આવી છે. ટ્રમ્પ ટેરિફના કારણે ટેરિફ પચાસથી સત્તાવન ટકા જેવી ટેરિફ લાગે છે, જ્વેલરીમાં સત્તાવન અને ડાયમંડમાં પચાસ ટકા. તો એના ટેરિફને કારણે જે ડ્યુટી વધારે ભરવી પડે એની જગ્યાએ એ લોકો બી પ્રિફર એવું કરે છે કે જો લેબગ્રોન ડાયમંડ ઓછી કિંમતનો છે તો એની અંદર ટેરિફની બહુ લાંબી અસર પડતી નથી.